બૉલીવુડ એક્ટર સંજય દત્ત ગતરોજ શનિવાર સાંજે છતરપુર જિલ્લાના બાગેશ્વર ધામ પહોંચ્યા હતા. અહીં તેમણે બાગેશ્વર ધામ બાલાજી મહારાજની મુલાકાત લીધી હતી. તો અભિનેતા સંજય દત્ત શનિવાર સાંજે ચાર વાગે પ્લેન દ્વારા મુંબઈથી રવાના થયા હતા, જે બાદ તેઓ સાંજે સાડા છ વાગે ખજુરાહો એરપોર્ટ પહોંચ્યા હતા, જ્યાં ધામ પરિવાર દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. આ પછી સંજય દત્ત ફોર વ્હીલમાં ગામગડા બાગેશ્વર ધામ પહોંચ્યા હતા, જે બાદ અભિનેતા સંજય દત્તે સૌપ્રથમ ભગવાન બાલાજીના દર્શન કર્યા હતા અને પ્રદક્ષિણા કરી માથું નમાવ્યું હતું. આ પછી સંજય દત્ત ધામના પીઠાધીશ્વર પંડિત ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીને મળ્યા અને તેમના આશીર્વાદ લીધા હતા. તો મહત્વનું છે કે સંજય દત્ત ખૂબ ઓછું ટ્રાવેલિંગ કરે છે. મુંબઈ શહેરમાં રહીને તે પોતાની ફિટનેસ અને ફિલ્મો પર ધ્યાન આપે છે. તો ભાગ્યે જ સંજય દત્ત પોતાની જીમ વીડિયો સોશિયલ મીડિયા પર ફેન્સ સાથે શેર કરતા હોય છે. તો આટલી ઉંમરે પણ એક્સરસાઇઝ બાબતે તે ઘણા સતર્ક જોવા મળે છે. ફેન્સ પણ તેમને પોતાના પ્રેરણા સ્ત્રોત માને છે, સાથે સાથે તેમની પ્રશંસા પણ કરે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.